ખેડા જિલ્લા ભાજપ દ્વારા nadiad કમલમ ખાતે સન્માન સમારંભ યોજાયો. ખેડા જિલ્લામાં 5 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયત ઉપરાંત પેટા ચૂંટણીઓમાં ચૂંટાઈ આવેલા ભાજપના સૌ વિજેતા ઉમેદવારોનું ખેડા જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કમલમ nadiad ખાતે સન્માન અભિવાદન કરાયું હતું. તે પૂર્વે કમલમ nadiad મુકામે ફટાકડાની આતિશબાજી કરી વિજયોત્સવ મનાવાયો હતો. ઉલ્લેખનીય છે કે ખેડા, ચકલાસી, મહેમદાબાદ, મહુધા, ડાકોર અને કપડવંજ નગરપાલિકા, કપડવંજ અને કઠલાલ તાલુકા પંચાયત અને અન્ય પેટા ચૂંટણીઓમાં કુલ 114 ભાજપના વિજેતા ઉમેદવારોનું સન્માન અભિવાદન કરાયું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આપણા સાંસદ દેવુસિંહ ચૌહાણનું માર્ગદર્શન, ધારાસભ્યોનું સંકલન અને સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો સૌના ટીમવર્કથી આ ચૂંટણીમાં ભાજપનો જ્વલંત વિજય થયો છે, જેમાં ખેડા અને મહુધા જેવી નગરપાલિકાઓમાં પહેલીવાર ભાજપને બહુમતી મળી છે. નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સૌ વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે કાર્યકરોની મહેનત રંગ લાવી છે અને ગત ટર્મ કરતા વખતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપને 46 જેટલી બેઠકો વધુ મળી છે. નગરપાલિકામાં સારો વહીવટ કરવા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે વિમલભાઈ ઉપાધ્યાયે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલ, અમિતભાઈ ડાભી, નટુભાઈ સોઢા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ વગેરે હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.